સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી janmjaynti નિમિત્તે panchmahal જિલ્લામાં યોજાનારી જિલ્લા સ્તરીય પદયાત્રાના આયોજન અંગે ગોધરાના જિલ્લા સેવા સદન ખાતે ત્રણ નવેમ્બરના રોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે panchmahal જિલ્લામાં ભવ્ય પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આ પ્રેસ કોન્ફરન્સમાં લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમાર, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તથા કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત જિલ્લા પ્રશાસનના વિવિધ વિભાગોના અધિકારીઓ અને મીડિયા પ્રતિનિધિઓ પણ ખાસ હાજર રહ્યા.
ભારતના લોહપુરુષ અને રાષ્ટ્રીય એકતાના પ્રતીક માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજીની દોઢસોમી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સરદાર એટ વન ફિફ્ટી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેની લોન્ચિંગ ઓલરેડી કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા ડિજિટલી કરવામાં આવ્યું છે. આ પ્રકારની જે યાત્રા છે એ જિલ્લા કક્ષાએ અને તમામ વિધાનસભા દીઠ પણ કરવામાં આવશે. જિલ્લામાં દસ નવેમ્બરથી લઈને અઢાર નવેમ્બર સુધીના ગાળામાં અલગ અલગ વિધાનસભા મતદાર વિસ્તારમાં આ યાત્રાઓ કરવામાં આવશે. ટેબ્લુ, જેને રથ તરીકે ઓળખીએ છીએ, એના માધ્યમથી આ યાત્રા કરવામાં આવશે. panchmahal જિલ્લાના તમામ નાગરિકો, સેવાભાવી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, સ્ટુડન્ટ્સ, એનસીસી, એનએસએસના જે વોલન્ટિયર્સ છે, તમામને હું અપીલ કરું છું કે આજે રથયાત્રા છે, જે padyatra છે, એની અંદર તમે ભાગરૂપ બનો. નાગરિક તરીકેની જે ફરજો છે એને પ્રેરણા તમામ નાગરિકોને આપીએ. સરદાર પટેલજીને જે વિઝન હતું રાષ્ટ્રીય એકતાનું, એ વિઝનને પણ આપણે સાકાર બનાવીએ, વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ.